એ મોમા.
બોલ ભોણા.
માં બાટી ખાવી છે જોરદાર.
હા તો લેટ તને ખવડાવી દઉં બાટી આજે.
માં તો રૂપાલ કંપની ખાવી છે.
હા હા, પેલા શંકરલાલની ને?
હાવ.
હા.
અરે મોમા, માં તો આ ટટુ બાંધ છે.
અલે આ આમ તો રણજીતસિંહની હોટલમાં જવું પડે શંકરલાલની દાલબાટી ખાવા.
કઈ જગ્યાએ?
અલે આ આનંદ હોટલમાં, ગોભોઈ રણાસન હાઈવે, સીડવિન કંપનીની બાજુમાં.
અરે મોમા, હેડ હતા ને આજે તો ભૂખ કકાડ બાપારી બાટોના.
લેહર તાન ભોણા.
હેડો.
જો ભોણા, ભાઈ બાટીની હંગાતે હંગાતે પંજાબી થાળી અને ગુજરાતી થાળી એ મળી જાય છે.
હું તો બાટો જ ખાય મોમા.
આહા હા હા.
અને મોમા.
બોલ ભોણા.
હું તો ડર આવી ગયો.
હું એદર આવી ગયો લ્યા, એક નંબર સ્વાદ હતો હો, ઘરના જેવો જ.
હા, વાત છે મોમા.
લહેર મુખવાસ ખાઈ લઈએ તા ને. તો મિત્રો, તમે બધાએ પહોંચી જ જજો ભાઈ પંજાબી ગુજરાતી દાલબાટી ખાવા માટે આનંદ હોટલમાં, શંકરલાલની ફેમસ દાલબાટી.